ગુજરાત વિધાનસભામાં 2 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરશે વર્ષ 2024-25નું બજેટ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, આ વર્ષે પણ બજેટ રાજ્યના નાગરિકોની આકાંક્ષા પૂર્ણ કરનાર રહેશે. તો આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિધાનસભામાં રજૂ કરશે આભાર પ્રસ્તાવ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું રૂપિયા 10,801 કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ થયું રજૂ. અમદાવાદને નેટ ઝીરો સિટી બનાવવા તરફ પ્રયાણ કરાવવા તથા આવાસ યોજના અંતર્ગત 10,000 ઘરો બનાવવાનું પણ બજેટમાં આયોજન. રાષ્ટ્રપતિના સંયુક્ત અભિભાષણ સાથે શરૂ થયું કેન્દ્રીય બજેટ સત્ર. રાષ્ટ્રપતિએ કહ્યું, ગત વર્ષ દેશ માટે રહ્યું ઐતિહાસિક. દુનિયામાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહી છે ભારતીય અર્થવ્યવસ્થા. એક દસકામાં લગભગ 25 કરોડ લોકો ગરીબીમાંથી આવ્યા બહાર. આવતીકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે વચગાળાનું કેન્દ્રીય બજેટ. બજેટ સત્ર પૂર્વે સંસદ ભવન પરિસરથી પ્રધાનમંત્રીનું સંબોધન. કહ્યું, દેશમાં થયો સર્વસ્પર્શી, સર્વાંગી અને સર્વસમાવેશી વિકાસ. અંતરિમ બજેટ નારી સશક્તિકરણના ઉત્સવનું છે પર્વ. જ્ઞાનવાપી કેસમાં વારાણસી કોર્ટે કર્યો મહત્વનો નિર્ણય. 30 વર્ષ બાદ હિન્દુ પક્ષને વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવાનો મળ્યો અધિકાર. વારાણસી જિલ્લા પ્રશાસનને 7 દિવસમાં વ્યવસ્થા કરવાનું કર્યું ફરમાન. ઝારખંડમાં મુખ્યમંત્રી હેમંત સોરેનની મુશ્કેલીઓ વધી. મની લોન્ડરિંગ બાબતે આજે ઈડી હેમંત સોરેનની કરી રહી છે પૂછપરછ. ભાજપાએ ઝારખંડ મુક્તિ મોરચા પર કર્યો કટાક્ષ. કહ્યું, જેએમમાં છે આંતરિક કલેશ. ચેન્નાઈમાં ચાલી રહેલ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સના છઠ્ઠા સંસ્કરણનો આજે છેલ્લો દિવસ. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો સમાપન સમારોહ શરૂ. આ વર્ષે 56 ગોલ્ડ મેડલ સાથે મહારાષ્ટ્ર રહ્યું શિખર ઉપર. ગુજરાતને મળ્યા માત્ર 6 ગોલ્ડ મેડલ. 31 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 5600 જેટલા ખેલાડીઓએ લીધો ભાગ. રાજ્યમાં આગામી દિવસોમાં ઘટશે ઠંડીનું જોર. પરિણામે આ મહિનામાં લોકોને થશે બેવડી ઋતુનો અહેસાસ. તો ઉત્તર ભારતમાં ઠંડીનું જોર યથાવત.